ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો? I hope મજામાં જ હશે. તો ગાઈસ, ફાઇનલી આપણે થઈ ગઈ છે શરદી અને ઉઠી અને નાસ્તો કરીને હું આવી ગઈ છું દવાઈ પીવા માટે. તો આપણે પી લેવાની છે દવાઈ. બહુ જ શરદી મને થઈ ગઈ છે. વરસાદની મોસમ થઈ ગઈ છે પાછી. જોકે વરસાદની મોસમ છે નહીં એવું કહી બી ન શકીએ, બટ મને છે ને આ બારિશ જેવું થઈ જાય ને એટલે બહુ બધી શરદી આવી જાય છે. તો ચાલો, આપણે શરદીની દવાઈ ફાઇનલી પી નાખીએ. બે ટેબ્લેટ ખાવાની છે, એ ખાઈ નાખીએ. યાર, કેવી ગંદી દવાઈ હતી યાર, my God. હવે કરશું ફરીથી આરામ. તો ચાલો ગાઈસ, અમારો બ્લોગ જો બધાને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. All of you miss. તો ઘરે આજે બનાવી છે પાણીપુરી. તો ચલો, ખાવી હોય તો આવી જજો. મસ્ત મસ્ત, tasty tasty, yummy yummy panipuri. Guys, આ બને છે ફ્રાય. અહીંયા બન્યા છે રોટલા. ભુટ્ટો ખાવો હોય તો આવી જાઓ, મસ્ત મજાનો ભુટ્ટો છે. મારો ભાઈ મારા માટે લાવ્યો છે. તમારા લોકોને ખાવો હોય તો. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ. તો ગાઈસ, ફાઇનલી ઉઠી ગયા છે અને વાગ્યા છે 9:30. પણ અત્યારે માહોલ જોઈ શકો છો કેવો છે. બહુ બારિશ આવે એવું છે. લાગે છે કે જબરદસ્ત બારિશ આવવાની છે. આ રીતના માહોલ બન્યો છે. બારિશ રાતના ચાલુ જ છે, અત્યારે થોડી વાર રોકાઈ છે. લાગતું નથી કે આજે પણ સૂર્ય ઉગે. અહીંયા ખીલ્યા છે મસ્ત મસ્ત ફ્લાવર્સ. એક જ ડાળીમાં બે કલરના ફ્લાવરિંગ ઉગ્યા છે.
જસ્ટ ઉઠીને બેઠા છે, બહાર જવું છે, પણ વાતાવરણ એવું છે કે આમ એસી બી એમની સામે કમ પડે એટલું વાતાવરણ થઈ ગયું છે અને બહુ જ ઠંડી છે, એટલે બહાર જવાય એ મોસમ નથી. ઓમ જો કે સારી છે, પણ બહાર જઈએ એટલે તબિયત ખરાબ થઈ જાય. તો ચાલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. બુગલી, બુગુ, એ બુગુ, બુગલી. હેલો ફ્રેન્ડ, જમવાનું બની ગયું છે. જમવામાં બનાવ્યું ચિકન, ચાવલ, બાજરીના રોટલા. એ આવી ગઈ છે જમવા અહીંયા પર. બિલ્લુ, એ તને નથી આપ્યું. બેન તો ક્યાં ખાવા દોડી આવ્યા. તો ચાલો ગાઈસ, ફાઇનલી જમવાનું બની ગયું છે, આપણે જમી લઈએ હવે. ભરાઈ દીધી મને તો. તો ચાલો ગાઈસ, જમવાનું ફાઇનલી થઈ ગયું છે. મમ્મી ને હું ને જમવા બેસી ગયા છે. ગાઈસ, તો ફરી પાછો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. જોરદાર બારિશ આવી ગઈ છે પાછી. જો કેટલી તેજ રફતારથી બારિશ આવી રહી છે. વાવાઝોડું આવ્યું, વાવાઝોડું. મમ, વાવાઝોડું આવ્યું. ગાઈસ, તો જો પવન અને વરસાદ કેટલો ખૂબ જ પડી રહ્યો છે. મમ્મી અહીંયા છે, બંને છોકરાને રાખીને બેઠા છે. ફ્રેન્ડ્સ, તો અત્યારે બની રહી છે મસ્ત મજાની ચાય. દૂધ છે, પાછું 150નું દૂધ લાવ્યા છે, દૂધ ગરમ કરવું છે. એક છાશ પડી છે અને આ ટોસ્ટ કાઢ્યા છે. સો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી વાગ્યા છે 3:30 અને આપણે ઉઠી અને આવી ગયા છે નીચે. ને હવે બનાવાઈ છું ચા. તો બને છે મસ્ત મજાની ચાય. ચાય બની જાય પછી નાસ્તો કાઢી અને ઘરના જોડે નાસ્તો કરવા જઈએ. તો ચાલો, આપણા બ્લોગમાં કોણ કોણ છે નવું, જે નવા હોય તે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો છાશ છે, છાશ ફ્રીઝરમાં રાખવા માટે જઉં છું અને દૂધ છે, દૂધ ગરમ થાય છે. તો ચાલો, પહેલાં આપણે છાશ છે ફ્રીજમાં રાખી દઈશું.
એ થોડા એ બગડે, એવા જ રહે, એ બગડે જ નહીં મમ્મી, એ ના બગડે. બસ તો મમ્મી છે એ નાસ્તો કરે છે, આપણે નાસ્તો કરવાનો છે. બાબુ અહીંયા સૂતું છે. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 8:30 અને જમવાનો ટાઈમ ફાઇનલી થઈ ગયો છે ને આજે ઘરે ખાલી છે મમ્મી, હું અને સિસ્ટર. તો ગાઈસ, હમણાં મારા બ્લોગ બહુ લેટ આવશે, કેમ કે ડેઈલી મારે ટાઈમ નથી મળતો, મારે ફોટોશૂટ ઉપર જવાનું હોય છે, તો ફાઇનલી ટાઈમ નથી મળતો. તો જેટલું પણ બ્લોગિંગમાં એડ થશે એટલું હું એડ કરીશ. તો ચાલો, જમવાનું બની ગયું છે, એટલે શું બનાવ્યું છે તમારા બધા જોડે હું વિડીયોમાં નાખીશ, તમે જોઈ લેજો કે જમવાનું આજે શું બન્યું છે, કે અમે પાર્સલ મંગાવ્યું છે, જે બી બન્યું હશે તમારી જોડે હું શેર કરીશ. તો ચાલો, તો હવે યુટ્યુબ પર હું લાઈવ પણ આવું છું અને લાઈવ થવાનો ટાઈમ છે મારો 9 વાગ્યાનો. તમે લોકો મને લાઈવ મારી જોડે વાત કરવા માંગતા હોય, લાઈવમાં શેર કરવા માંગતા હોય, તો ફાઇનલી તમે લોકો મને મેસેજ યા કોમેન્ટ કરી શકો છો અને મારું લાઈવ જોઈ શકો છો. અગર મજા આવતી હોય મારી જોડે વાતો કરવાની તોની વાત છે ગાઈસ. તો ચાલો, બન્યા રહીજો. અને આપણી એક ચેનલ હતી અને ઓલરેડી આપણી બીજી ચેનલ છે ને મારી ઇન્સ્ટા આઈડી છે રિયા વાટર ઓફિશિયલ, તો ત્યાં પર પણ તમે મને ફોલો કરી અને મારા વિડીયો જોઈ શકો છો. રીલો હું અપલોડ કરું છું વારંવાર. તો ગાઈસ, અત્યારમાં આવી ગયું છે આપણું પાર્સલ. પાર્સલમાં શું મંગાવ્યું છે? T shirt. સવારે વહેલા મોર્નિંગમાં મંગાવ્યું હતું, એટલે I think 3-4 દિવસ થઈ ગયેલા. આજે પાર્સલ રિસીવ થયું. તો ચાલો જોઈ લઈએ કેવી ક્વોલિટી છે, કેવી ક્વોન્ટિટી છે. મહિનામાં મારા 5 થી 7 જોડી કપડાં ઓનલાઈન હોય છે. વાવ, સો બ્યુટીફુલ, મસ્ત ટી શર્ટ છે. ગમ્યું. જો ગાઈસ, તો આપણે સવાર સવારમાં મંગાવ્યું પાર્સલ તો આવી ગયું છે. આજે જ પહેરી નાખવાનું છે બહાર જઈએ એટલે. વાવ, કેવું લાગશે? સારું લાગશે ને? તો ચાલો ગાઈસ, બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ.
તો ગાઈસ, ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે. મસ્ત મજાનું લઈ લીધું છે અને હેર વોશ કર્યા છે. હવે જવાનું છે અમારા લોકોને સાંજના ફરવા માટે, કેમ કે બારિશ આજે છે નહીં, બાકી તો ડેઈલી માટે બારિશ ચાલુ જ હોય છે. આજે બારિશ છે નહીં એટલે મમ્મીએ કીધું છે કે ચાલ, તારે વિડીયો બનાવવા જવું હોય તો આપણે જઈએ. મેં કીધું ઓકે મમ્મા. તો બસ અમે લોકો હવે બસ અમારે ખાલી કપડાં ચેન્જિંગ કરવાના છે બસ, બાકી તો રેડી થઈ ગઈ છું. તો ચાલો ગાઈસ.